જય શ્રી કૃષ્ણ, જય માતાજી, કેમ છો મિત્રો? મજામાં મજામાં જ હો. સ્વાગત છે તમારું બધાનું એક ફરી નવા બ્લોગમાં. અને અત્યારે વાગવામાં હે કેટલા ખબર? 8. અને આપણે હીરો લીધો મસ્ત મજાનો રસ ને રોટલી. તો આપણે બધા હીરાવી લીધું હે ને સાગરભાઈ એ કૂતા હે ને મમ્મી નિરાલી બે ગયા હે વાડીએ અત્યારમાં. અને એવું બધું હે ને બાપુ પણ વાડીએ ગયા હે. હવે ત્રણ ચાર ભારી કે ઓલી જુવાર હે તો બે ફેરા ભર લઈ તો હરાઈ જાય, પછી ઉપાધિ નહીં. બીજું બધો ડૂસો આપણે હાર લીધો હતો પણ થોડીક રહી ગઈ હતી એટલે હાટું વાહન ના પોહાય ને કંઈ નહીં, તો એ થોડી થોડી કરીને આપણે હારી લે. બીજી બધી આપણે સાધન કરીને હરવી નાખી હતી. તો એવું બધું હે ને અત્યારમાં પવન પણ સારો હોય ને મસ્ત વાદળ છાંયો ને એવું બધું હે. તો હવે આપણે બસ બીજું કંઈ કામ હે નહીં, ખાલી ફરી વારવાનું હે, બીજું બધું થઈ ગયું. તો હાલ આપણે ફટાફટ પહેલાં વાર નાખી, પછી આગળનું બીજું કામકાજ કરશું. જો કેરી કેટલી મસ્ત આખો ત્રાહ પાકી ગયો, કોઈને ખાવી હોય તો હાલો. અમે બધા થીરવી લીધું છે પણ મસ્ત કાયમ ને કાયમ મસ્ત રૂપારે પાકતી જઈ છે. આ તો ઓલી થઈ ગઈ હોય જરી, બાકી બધી મસ્તીની છે પાકેલી. જો નીરુબેન વાણ ગયા હતા પર નાઈ રહ્યા નહીં મેં જાંબુ ઠેલી ભરતા આવ્યો.
એવડા આટલા જાંબુ એટલે
કાકરા વાળા ને તો શું કાંઈ તો પાથરીને ખેર હતું કે?
ગુંગા પાથરીને ખેરું. બહુ મસ્ત મીઠા.
હમ. નકર ઠેલામાં દાગ નહીં જા.
અરે દુનિયાનું પડ્યું પછી હું હવે એવું હાલ મઈ ગયું.
એટલા કોણ ખાય?
કેમ ભાઈ દયો બિચારા.
હે.
ત્યાં વેટ કરી લેતી.
કાઢી આગળ લઈ લે ભાઈ.
જાંબુડા આવી ગયા ને બધા ફરા કરવા બેસી ગયા.
ચબલું. આવો લુક આવે ખાઈ.
મસ્ત લુક આવે. હાલો જો મોટી માની આવ્યા હતા તો અત્યાર સુધી બધા બેઠા હતા, ચા પાણી પીધા અને આપણે નહીં આવ્યા તો એ અને સાગરભાઈ ફોનમાં જોવે અને આપણે આફલા આવી ગયું તો આપણે જોઈને અને થોડુંક ભરવાનું છે તો આપણે હાલ તો કરી દઈએ બેઠા બેઠા. હમણાં શું કામ છે ને વાગીવામાં છે અત્યારે 11, ઘણા વાગી ગયા છે. અને નિરાલી બેન હે ને પાછા નાસ્તો કરવા બેસી ગયા. જો. કા?
જેટલી વાર ખાય એટલી વાર ઓછું નાખી. રાવણા હોય ને ત્યાં સુધી મન થઈ જ જાય. હામાં દેખીને ત્યાં સુધી. રાવણો અમારો નથી, એ અમારા ભત્રીજો થાય, અમારા પાસે વાડી એનો, એટલે એનો હે રાવણો. પણ સારા માણસ હે, કોઈ ના નથી પાડતા, બધાને દીએ જેટલા જોઈએ એટલા લઈ જાઓ. ખેરવાનું બધું અહીંયા રાખી દે છે કે તમે ખેરી લ્યો તો ધૂળવાળા ના થાય, પાથરવાનું બધું રાખે અહીંયા. એટલે નકર આપણે કોકની વાડી તો કેમ એમ થાય કે એટલા બધા લેવા જવા. તમને બધાને એમ થતું હોય કે ઘરની વાડી છે, પણ ના, અમારે ઘરની વાડી નથી રાવણો, અમારા ભત્રીજાની વાડી છે. અમારે એને એનો અમારો હેઠો એક જ છે, એટલે કોઈ ના નથી પાડતા એમ ખાવાની. ખાધા સીધમાં અમે કોણ ના પાડે, એવું બધું છે. તો હાલો આપણે આપણું કામ મંડી કરવા. હાલો જો કોઈને ઠંડુ પીવું હોય તો ઠંડુ, હાલો જો કોઈને ઠંડુ પીવું હોય તો આવી જાવ, ગુલ્ફી ખાવી હોય તો અમે ખાઈ લઈ.
ગુજરી ગયા.
મમ્મી કરે હે વાહિંદા
હાલો, કોઈને પાદર આવવું હોય તો.
ખુશો નાખવા.
હા, વાહિંદા કરવા જઈશું અહીં.
હા, જો મમ્મી. હાલો જો વાગી ગયા છે કેટલા ખબર, 6 વાગવા આવ્યા ને મમ્મી કરે હે વાહિંદા. અને જો નિરાલી બેન આવી ગયા નાસ્તો લઈને. હા નીરાબેન, જો તમારે કંઈ કરવું હોય તો આવી જાઓ. કેરી રાવણા હે અને પવનભાઈ જો હે ને ગીત વગાડે હે બેઠા બેઠા. ભાઈ જો દહીણું હોય નાખ્યું હે ને હવે હે ને ભરી મૂકે કાબા દહીણું હોય ગયું ને.
હો, પેલું હોવાઈ ગયું હો.
હમ.
કાલે દરાશું, આજે તો અમાર છે.
હા, આજ તો આમાં હે એટલે દરાય નહીં. હવે પરવીનભાઈ જાય ફોન વગાડતા છે. ભાઈ રાવણા ખાવાનું, કેરી ખાવાનું. હા જો મસ્ત આપણે નાસ્તો કરીએ.
This is specially me.
ના આવડે તો ફાકા ના ના મેળતી હો તો. ના આવડે તો ફાકા ના મેળતી હોય તો
હરખું બોલવા જતે તે ચાલતા હે.
કઈ વાંધો નહીં યાર, ખાઈ લે.